આવરા જમાઈ.
હોવે કુ પેલા થોડાક પૈસા કરી આલો હવે.
ચિયા પૈસા?
તમાર છોડીને લગન કર્યા ઈ દાડે નહીં આલ્યા મેં?
જમાઈ, પૈસા તમારે ના માગવાના આવે.
ચમ ના માગવાના?
આખી સોડી આલી છે ને પૈસા ચીડી શું મરો છો તમે?
મારે પૈસા જોવે, મારે હાલ જરૂર છે.
ઓવે, પણ મને ખબર નહીં કેટલા લીધા.
માર હાહુ ના દો.
ઈ તો ગોમ જ્યો છે, બે ત્રણ દાડાથી ઘરે નહીં.
ઈ મારે કોઈ ના જોવાનું, પૈસાનું કરી આલો તમે હેડો.
અલ્યા પૈસા હોય તો આ ધોચ્યું નવું ના લાવું?
પૈસા તો ઈ ગુજડમ બેહી રહ્યા.
અલ્યા આ બંડીના ગાભા નીકળી ગયો છે, પૈસા હોય તો નવી ના લાવું?
કંઢિયાને નવું પહેરવાનો શોખ ના હોય, એના બધા શોખ પટી ગયેલા હોય. પૈસા હોય ને તો તૂટેલા ગાભા પહેરીને જ ફરે.
હારું, તમે જોઈ તો ડોશી આવે એટલે હું ફોન કરું.
જાઉં છું કમ બાર ખાટલો પડ્યો ને બાર મહિના પડ્યો રૂ, પૈસા લઈને જ જાય હું.
હારું જો.
હાલ તો પાડોશીની પથારી ફેરવતા આવું. માર હાહુ આયા છે બારે, બોલાવો ફટાફટ, પૈસાનું કરાવો હડો, હું લઈને નીકળું.
અલ્યા ઓભળે છે?
બોલો.
ઓય, આ તારા જમને પૈસા આલ ફટાફટ હેડ.
આ જમચમ આવ્યો છે?
ઈ તારો જમ પૈસા લેવા આવ્યો છે.
બાર કેટલું કામ પડ્યું છે? ભેંસો તરસીને ભૂસી મરી ગઈ, ખબર ના પડે? ભેંસાનું કરવું પડે.
અલ્યા તારી ભેંસ્યું સો હળગતી હોય ને પૈસા આલીને બહાર કાઢ.
એટલે મારી વાત હોભળો હાહરાજી, હાહુજી, હું તમારો જમાઈ છું એટલે થોડીક પ્રેમથી વાત કરો. બાકી
એટલે શું છે તારે લ્યા?
ઓમતા છે તારો જીબડો ઘડીક વાર મોય રાખ, હું વાત કરું. બાકી એટલે શું લ્યા?
હવે મેટર કરે મેળ પડે એમ નહીં, નકી હું પૈસા વગેરે આવ્યો. કોઈ કેતો નહીં, બે હાથ જોડું, મને પૈસાનું કરી આલો બસ.
અને શેના પૈસા લેવાના છે તારે?
અલ્યા ઈ બધી હું તને પછી વાત કરું, તું હાલ પૈસા આલ દે ને થોડા ઘણા હોય તો.
કોઈ માર પાસે છે પડ્યા છે પૈસા?
આ રહ્યા કે હાડલાન છેડે બોજેલા રહ્યા ને, છોડો ફટાફટ અને ગોદડમ પહેરી રહ્યા છે, થોડા ઘણા લેતા હળો.
અલ્યા આ ચાર નો આયો છે.
અલ્યા અઠવાડિયાથી રોટલા તોડે તું અને પૈસા આલીને બહાર કાઢવાનું કરી નાખી. હવે મર તું બહાર દાદી હોય ગોદડામાંથી પૈસા કાઢીને આલ દે ફટાફટ ઓન બહાર કાઢ.
એ ગલ્લો ને ભોટવો ને બધું ફોડીને લાવજો રા, જેટલા હોય એટલા, મારે કોમ થઈ જાય. પૈસા તો હું તમને પાછા આલ્યું, ચિંતા ના કરો.
મારે પાછા જોતા નહીં, તું લઈને નીકળવાનું કર દે હોયથી.
લે હવે આવતો ના હોય, ભોઠું પડ્યું છે આયો તો.